જાફરાબાદના બલાણા ગામમાં પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાનો 77માં પ્રજાસત્તાક દિવસ 26મી જાન્યુઆરીના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. જાફરાબાદ વહીવટી વિભાગ દ્વારા આ કાર્યક્રમમાં જાફરાબાદના મામલતદાર નકુમ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીત અને વિવિધ કૃતિઓ સાથે શાનદાર રીતે 26મી જાન્યુઆરી ઉજવવામાં આવી હતી. આ ઉપરાંત સરકારી વિભાગમાં અલગ અલગ કાર્યક્ષેત્રમાં સારી એવી કામગીરી કરનાર કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. જેમાં જાફરાબાદ તાલુકા પંચાયતનો સ્ટાફ, મામલતદાર ઓફિસનો સ્ટાફ તેમજ રાજકીય આગેવાનો, જાફરાબાદ તાલુકા ભાજપ પ્રમુખ, શહેર પ્રમુખ તથા જાફરાબાદ તાલુકા પંચાયતના પ્રમુખ અને બલાણા ગામના ઉપસરપંચ અને આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બલાણા પ્રાથમિક શાળા સ્ટાફ તરફથી પધારેલા દરેક આગેવાનો અને કાર્યકર્તાઓનો આભાર માનવામાં આવ્યો હતો. બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.